હું શોર્ટકટ ન વાપરો એનો બિલકુલ ખિલાફ નથી. અમુક વાર શોર્ટકટથી દાખલો સોલ્વ થતો હોય એક જ પેટર્નમાં તો વાપરી લેવાય. જેવી રીતે અહીંયા આપણને એવો દાખલો કીધેલો છે કે એક નાવિકો છે, એક હોડીમાં બેઠા છે, એમાંથી એક વ્યક્તિ જાય, એની જગ્યાએ નવો વ્યક્તિ આવે છે. તો આમાં એક સૂત્ર આવે છે, એ મેં ઘણી વખત આપણા લાઈવ લેક્ચરમાં ઉપયોગ કરેલું છે કે ન્યૂ મેમ્બર આવે તો old plus or minus increase અથવા ડિક્રીમેન્ટ, જે વધે તો પ્લસ, ઘટાડો તો માઇનસ, એના ગુણ્યા ન્યૂ ટોટલ મેમ્બર. હવે સૂત્ર શું કહેવા માંગે કે જે નવો માણસ આવ્યો એનું વજન કેટલો? તો જૂનાનો વજન કેટલો હતો? 52. જૂનાના આવવાથી શું થાય છે? વધે છે. તો સરવાળો કેટલો વધારો થાય છે? 1.9નો. ટોટલ માણા કેટલા? 20 હતા, એક ગયો 19, એક આવ્યો, 20ના 20 થઈ ગયા, એના ગુણ્યા 20. 19 દુ 38, એટલે 52 અને 38. હવે આનાથી આગળ દાખલો ન ગણાય. 50 અને 30 80, 8 અને 2 10, 80 અને 10 90 થાય. તો રાઈટ આન્સર ઓપ્શન ડી આવે. તો ગણિતમાં અને સ્પર્ધાત્મક પરીક્ષામાં નવું નવું જાણવા માટે અમને એટલે કે વેબ સંકુલ ઓફિશિયલને મોટા ઉપાડે ફોલો કરો અને આનો જવાબ મને ઉલ્લીન કોમેન્ટમાં આપો.